હા હા હા, 8:30 વાગી ગયા બોલો. હવલદારને અહીંયા નોકરી આવવાની ઈચ્છા થતી જ નહીં હોય છે. હવે એટલી વાર છે. હા, વિયાવો વિયાવો, ઉભા રહ્યો માં. હે ટપુ જમાદાર, આ નોકરી આવવાનો તમારો ટાઈમ છે?
સાહેબ, આજ મોડું ઉઠાણું.
એ મોડું ઉઠાણું ને મારે ઉપર સાહેબને એમ ન કહેવાય કે મારા જમાદાર મોડા ઉઠ્યા હતા. અને ગામમાં કેટલી દારૂની બગડાટી વાગી તમને ખબર છે? મારે આ નોકરીનો સવાલ છે, નીકળો આમ ધ્યાન રાખો. હા હા, આ હવલદાર રહ્યો ને એ ક્યારેક મને નોકરીમાંથી કઢાવશે.
હાલને હાલને માલ દેવાનું મોડું થાય છે.
ક્યાં માલ પડ્યો છે મંગુ બોસ?
કાયમ માલ ક્યાં પડ્યો હોય? ઘરમાં પડ્યો હોય. લઈ બાસકું.
આમ જો જાડી, એક ખેલ હું બોસ નો થાવ ને તો તું મને યાદ કરજે. એ મંગુ બોસ, ઓલા ટપુ જમાદારને હપ્તો દેવાનો છે.
અરે ફૂટી દીજે. એક જ ધંધો મારો હાલી જાય ને તો આવા 3% રાખવા છે.
બધું આ શેરીએથી મારો સાહેબ ન આવી જાય તો સારું. આ ટકોય મહણીયો ન નીકળ્યો, મારે હપ્તાની ઉપાધિ છે. એ ટકા ઉતાવળો ગુડાને.
એ આવું છું સાહેબ, આવું છું. હાલ્યો સાહેબ.
આમ જો, તારા બોસને કહી દીજે આ 500 રૂપિયા હપ્તો નહીં, અને ઓલખર આમ જો 1000 રૂપિયા લઈને આવજે.
હા.
આમ જો મારા સાહેબનો છે ભી, લાય બેઠેલી દારૂ લાય.
વાંધો નહીં સાહેબ, હાલો હું કહી દઈશ હો.
હા તો હાલ, આમ કોઈને કહેતો નહીં હો પાછો.
એ હો.
લાય હવે ઘીરે આટો મારતો આવું. એ ગોબરી, એ ગોબરી.
એ ગોબરીનો દીકરો થામા, મારો હપ્તો લાય.
ગાડી આલે 500 રૂપિયા તારો હપ્તો, અને આ એક થેલી દારૂની મૂકી દઈએ અને એક થેલી હું પી લઉં.
જ્યાં સુધી મારા હપ્તા મળતા રહેશે ને ત્યાં સુધી જ તારો દારૂ જડતો રહેશે.
એ ગોબરી, તું ઉપાધિ કરીમાં, હવે તો આમ જો 1000 આવશે, 1000.
મને તમે ગોબરી કયો માં, બીજું ગમે ઈ કયો.
એ ગાંડી, હું શું કરું? તારા બાપાએ જ ગોબરી નામ રાખ્યું છે, પછી નો હોય ને મારે તને ગોબરી કેવી પડે છે.
મારા બાપાએ ભલે મારું નામ ગોબરી રાખ્યું, પણ તું મને પૂજા કીજે.
એ ગાંડી, તારી હાથ પેઢીમાં કોઈએ પૂજા નથી કરી, ઈ રેવા દે ને.
શું બોલ્યા?
કાંઈ નહીં.
મારું બેટાનું મારે ઉપરથી એવડું પરેશર છે ને, અને ગામમાં દારૂડિયો પકડાતો નથી. પણ મારે આ જોવું છે કે આ ટપુ જમાદાર ગામમાં જઈને કરે છે શું.
અત્યારે આપણે દારૂનો ધંધો ધમ ધોકા હાલે છે. આ ટકો હજી ગુડાણો નહીં.
એ મંગુ બોસ, એ મંગુ બોસ,
એ ટકા ટકા હરવી દારૂ નાય. શું છું?
માલ વેચાઈ ગયો છે.
એ વેસે જ હોય ને તો બીજું બાસકું પડ્યું છે, ઉપાય.
ઈ બધું તો ઠીક મંગુ બોસ, પણ ઓલા ટપુ સાહેબ ને હવે 1000 રૂપિયા આપણે હપ્તાના દેવા પડશે.
હે?
હા.
ઈ માચું મોઢે સરતો જાય, પૈસા વધારતો જાય. હવે જઈ. એ ટકા ઉપાય અને વેચી ગાય આવજે પાછો.
એ હા.
હા, હજી ટકાને કેમ વાર લાગી? જલ્દી ટકો આવે ને તો 1000 રૂપિયા હપ્તાના આપે ને તો ગોબરીને દઉં ને તો રાજી થઈ જાય.
મારું બેટું આજ આ બજારે ન થાલું, આપણા ગીચામાં 1000 રૂપિયા પડ્યા છે. એક કામ કરું, ઓલી બજારે થઈને હાલું. 1000 રૂપિયા હપ્તો તો ન દેવો પડે.
મારી બેટી, આ ટકાને ભારે વાર લાગી, પણ હપ્તો લીધા વગર તો જાવું જ નથી.
ઓય, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. શું છે આમાં? જો
કાંઈ નહીં સાહેબ.
કાંઈ નહીં ના દીકરા, તો તું મને જોઈને આટલો બધો ભાઈ. કોનો છે આ માલ? હે, ઓઇલ કોનો છે? ઓઇલ કોનો માલ છે?
એ સાહેબ, મારો નથી.
બોલ, નકર સામડા બગાડ નાખીશ.
બોલ સાહેબ, સાહેબ મારો નથી, તમારા હવાલદારનો.
તો કોનો છે? હે, મારો હવલદાર કોઈ દી દારૂનો ધંધો કરે જ નહીં.
હા
ખોટું બોલે છે ને તું?
સાહેબ, તમને વિશ્વાસ ન આવતો હોય ને તો હાલો મારી હારે.
હાલ હાલ, આગળ ચાલ, ઉતરો હાલ.
મારી બેટી, આ ટકાને તો બહુ વાર લાગી. નક્કી મારે માણા બદલાવો જોઈશે.
મારો બેટો ટકો આજ માલ દેવા નહીં આવે કે શું? પણ વાંધો નહીં, રાહ જોઈને તો રોકાવું જ છે અહીં ઘડીક.
હાલ તો હાલ.
સાહેબ, તમે આવી આવશો ને તો તમારા હવાલદાર રહ્યા ને એ માનશે નહીં.
હે?
હા.
તો શું કરવું પડશે?
તમે રહ્યા ને એ આમ હંતાઈને જોવો, તમારો હવાલદાર રહ્યો ને એ સામે જ ઊભો હોય છે.
એમ?
હા.
હા, ઉભો રહી તું આય.
જોયું ને સાહેબ?
હા.
તમે કામ કરજો, તમે આઈને જોઈજો, હમણાં રહ્યું ને મને માલ દેવાનું કીશે.
એમ?
હા.
અચ્છા તો
મારો દીકરો ટકો આયો આયો. કા ટકા, કેમ વાર લાગી?
સાહેબ, આ થોડુંક મોડું થઈ ગયું.
લાય બે કોથળી દારૂ લાય.
હાલ્યો સાહેબ.
મારા બેટા મારા, આ તો ઘર ખૂટે ઘર ગયું મારું.
એ સાહેબ, આ દારૂ ગામમાં દી આવું ને?
હા, જા જા, દેતો જા.
એ સાહેબ, હવે તો ગામમાં વાંધો નહીં આવે ને?
એ ના ના, તું ઉપાધિ કરમાં, આ ટપુ જમાદાર તમ તારે બેઠો છે, જા તું ગામમાં.
એ હા.
આ શું છે હવલદાર?
દારૂ.
તમે દારૂનો ધંધો કરો?
ના સાહેબ.
તો કોણ કરે? હે, કોણ કરે? હે, આગળ થા. મારા દીકરા મારો, ખાઈકી લુગડા પહેરીને દારૂના ધંધા કર અને ગામમાં દારૂડિયા કોઈ દી પકડાય? હે?
સાહેબ.
સાહેબનો દીકરો તું. હાલ, હાલ. ઊભો રે. હાલ, આગળ થા.